નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સંસદના મકર ગેટ નજીક ભાજપ અને કોંગ્રેસ વચ્ચે થયેલી ધક્કામુક્કી મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. દિલ્હી પોલીસ હવે આ મામલે તપાસ આગળ વધાવી છે, ત્યારે સંસદ સંકુલના ત્યારે સીસીટીવી ફૂટેજ એકત્રિત કરશે. જોકે આ ઉપરાંત પોલીસે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીને તપાસમાં જોડાવા માટે નોટિસ મોકલવાની તૈયારી કરી રહી છે. તો ઇજાગ્રસ્ત સાંસદના નિવેદન લીધા બાદ, ફૂટેજ મેળવ્યા બાદ ત્યારે પોલીસ ઘટનાસ્થળે જઈને ઘટનાસ્થળ પર ત્યારે મિત્રો તપાસ કરી શકશે. જો કે 19મી ડિસેમ્બર સંસદની બહાર વિપક્ષ પ્રદર્શન દરમિયાન ધક્કામુક્કી થઈ હતી, જેમાં ભાજપ બે સાંસદ પ્રતાપ સારંગી અને મુકેશ રાજપૂત ઇજાગ્રસ્ત થયા હતા. તો આ ઘટના પછી ભાજપે આરોપ લગાવ્યો હતો કે આ બંને સાંસદો રાહુલ ગાંધીને ધક્કો માર્યો હતો. ત્યારે વધુ વાત કરવામાં આવે તો 19મી ડિસેમ્બરની સાંજે ભાજપ સાંસદ હેમાંગ જોશી અને અનુરાગ ઠાકુરે બાંસુરી સ્વરાજ આ મામલે પોલીસ ફરિયાદ નોંધાવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.